હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારા પપ્પાની ચેનલ લાલાભાઈની મોજમાં. અત્યારે દોસ્તો આપણે તળાજામાં છીએ, શેત્રુંજી નદીના પુલ ઉપર. તો તમે લોકો જોઈ શકો છો કે નજારો કેવો મસ્ત છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ ટીમાણા મારા મામાની વાડીએ, કે ત્યાં હું છે કે એ લોકો શું શું બકાલું વાવ્યું છે અને જો વાવ્યું હશે તો આપણે થોડું ઘણું લેતા આવશું, કારણ કે જે કઈ કંટોલા કે એવું કહે છે છે આ vlog બહુ સારા બનશે, ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે વરસાદી વાતાવરણ થઈ ગયું છે અને મારા પપ્પા અત્યારે કેમેરામેનિંગ કરે છે અને મારા પપ્પાને કહું છું કે તમે જલ્દી જલ્દી ટીમાણા પોગાડો, વરસાદ ન આવે એ પહેલા, અને થોડીક ગાડી ધીમી પણ હકારજો કે આપણે ભટકાઈ ન જાય અને આપણે ટીમાણા પગવાનું છે, ઉપર નહીં. આની પછી રોયલ એક જ મિનિટ પણ છે અને એક મિનિટની અંદર આપણે રોયલ પર પહોંચી જશું. તમે લોકો જોઈ શકો છો કે આ રોડ, રસ્તા અને નજારો ખૂબ કેવો સારો છે. એ અમારા મામાની વાડીએ જવાનો રસ્તો બહુ ખરાબ છે. હું મારા પપ્પાને કહું છું કે તમે ગાડી ધીમી હકાવજો, જો કાંઈક પડશું ને ટાટીયો બાટીયો ભાંગશે ને તો હજી તમારા લગ્ન કરવાના પણ બાકી છે. આ રસ્તા પછી આવશે મારા મામાની વાડી. આ ઈ તરફ જવાનો રસ્તો છે.
આવો ભાણિયા ભાઈ.
હા
હા, આવો આવો.
નાના બાપુ, મામા ક્યાં છે?
વાડીમાં છે.
વાડીમાં હું વાવ્યું?
સિંગ છે, કપાસ છે.
બકલું વાવ્યું કે?
આ બકાલું છે ને.
આ તો લેતું જવાનું છે હો.
હા, લઈ જવાનું હોય ને.
આ મારા મામાનું લાઈનમાં ઘર છે અને તમારી જ્યાં નજર જાય ને ત્યાં જ તમારા મામાની વાડી છે. અને આ નાન બાપુ બેઠા છે ચશ્મા બસમા પહેરીને ગાડીમાં.
મામા તૈયાર થાય છે, મારા મામા અને અમારા અયાનભાઈના નાના બાપુ થાય. જો આ માથું બાથું ઓળવી નીકળે, કાંઈક યુટ્યુબમાં આવવું તો થોડુંક વ્યવસ્થિત તો થવું પડે ને એમ. અરે ભાઈ, એમ લાગો તમે, આમ દિલીપ કુમાર જેવા લાગો. <laughs>
આ ભાઈ
અને આ જો આ અમારા મામાના ઘર હો, કાંઈ ઘટે નહીં. અને આ બધી નેચરલ જગ્યા ઉપર રહેવાની મજા જ કાંઈક અલગ છે. તમે આમ જોવો ને, આમ જ્યાં જોવો ત્યાં એકલું આમ લાગે તમને લીલોતરી. તમે છે ને બધું ટેન્શન ભૂલી જાઓ આ જગ્યા ઉપર. અમારા મામાની વાડી ને આ ટાંકોન, આ ગાડું પીડ્યું, બળદ આમ આંટા મારે જો, આમ બળદ આંટા મારે છે, ગાડું અહીંયા પીડ્યું છે. ને અયાનભાઈ અહીંયા આવીને રમતે ચડી ગયા છે, લાકડી લઈને ખંભે આંટા મારે છે. ને આમ જ્યાં નજર જાય ત્યાં સુધી અમારા મામાની વાડી જ છે હો. અયાનના નાના બાપુ થાય ને મારા મામા થાય. ને આમ જો આ બધા ઘર છે લાઈનમાં, તમે જુઓ ને અમારા મામાના બધા ભાઈઓ ને બધા આખો પરિવાર અહીંયા જ રહે છે વાડીમાં. શુદ્ધ ખોરાક ને ઘરનું દૂધ, ઘી, અને એક ઘૂસ તો મારે ને તો ગમે એને પાડી દે એવા શરીર.
આ બધા મારા મામાના માલઢોર છે અને મારા અમીન મામા સામે ઊભા છે, એ આ માલઢોર ચરાવે છે. જઈ જઈ કે જ્યાં મારા નાન બાપુ ઊભા છે ત્યાં, તો એની પાસેથી બધી જાણકારી લેવું આપણે. આ કોની વાડી છે?
એ કમાણાન બાપુને.
હેડે હું આવ્યું?
સિંગ વાવી, ઝાડ વાવી, કપાસ છે.
તમારી વાડી ક્યાં છે? સામે આવી ને?
આગળ આવે. હા
હા, તો ત્યાં અમને બધું બતાવો. હાલો
હાલો
હાલો, આ છે ને ભાઈ આના નાના બાપુના લાડલા છે. હવે એના નાના બાપુ એને બતાવવા લઈ જાય છે બધું. તો હાલો હવે આગળ તો હાલો.
હાલ હાલો
હા,
હાલ ભાઈ, હાલ ને તારે હાલ, હા હાલ, આટો બોલાય,
ના, તમારા માલઢોર ક્યાં ને?
હાલ હાલ.
જો અહીંયા આપણે વિડીયાનું શૂટિંગ પણ કરેલું છે, કોમેડી વિડીયાનું. એ અમારા મામાની વાડી જ હતી છે ને, પણ જંગલ. આમાં તમને રોજડા બધું જોવા મળે હો. અહીંયા પાણી ભરેલું છે. હવે શું છે, પગ ભીના કરીએ ત્યારે.
આમાં ગુવાર છે બધા, આ વાલોર છે, આ ઓર્ગોનિક છે, કોઈ દવા કોઈ છાંટવા નહીં, ગૌમૂત્ર સિવાય કાંઈ નહીં, કોઈ કેમિકલ નાખવાનું નહીં.
પણ નાન બાપા, આમાં ગુવાર તો નથી.
આ ગુવાર ઉતારી લીધો છે તારી નાનીમાએ.
તમે અમારે આટલું કાંઈ ન રાખ્યું.
તું ક્યાં મને ફોન કર્યો હતો? નકર તો રાખત. તારે કહેવું જોઈએ ને ભાઈ કે મેં આવી છીએ એમ. ગલકાનો વેલો છે, ગલકા ખાવા માટે ખૂબ ગુણકારી, માંદા માટે ખાય, કોઈ બીમારી હોય તો હાલે. દેશી પ્યોર ઓર્ગોનિક.
આ તાજા તાજા રીંગણાનું શાક તમે ખાધું હોય ને, બાકી બનાવ્યું હોય ને તો વાલા લાગે હોય, એક નંબર. આ ભીંડો છે અને આ ભીંડાનું ફૂલ કે આમાં નાન બાપુએ ભીંડો ઉતારી લીધો છે કે આપણી હાટું કઈ ખાવા માટે કઈ રાખ્યું નથી. આ દેશી ભીંડો ફૂલ ગુણકારી.
કરવાનું છે.
ઘાસ નીરવાનું અને આ બહુ મારી પણ દે. એકવાર મારા મામાની આંખ ફોડી નાખી હતી. એટલે આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આને ભૂરાયો ન કરાય, નકર તો આના શિંગડાની વળા જ છે, આંખ પણ ફોડી નાખી. આ આ મારા મોટા મામા છે અને માલઢોર ચારે છે ને ઈ બહુ આમ શરમુડા છે કે મોઢું નથી બતાવતા.
મોટું નથી બતાવતા એમને. બાકી અહીંયા જો ભાગ્યા હો.
ભાગ્યા.
<laughs>
હિંચકા ખાવાની બહુ મજા આવે. અને મારા પપ્પા જેટલા કોમેડી વિડીયો બનાવ્યા, વનચંદન કઈડું કૂતરું કે એ બધા વિડીયો બનાવ્યા, એ આ જ જગ્યા ઉપર બતાવી બનાવ્યા. અને અહીંયા શાંત વાતાવરણમાં કેવી બહુ મજા આવે. અને અત્યારે મેં સમય વિતાયો એમાં બહુ મજા આવી. છે અને આ ઝટકા મશીન ચાલુ હોય ત્યારે આની પાસે ન હોય, કેમ કે આ શોર્ટ આવે આમાં. અને આ રોજડા માટે બાંધેલું હોય કે રોજડા ક્યારેક ક્યારેક તો આને પણ ટપીને વીયા જાય.
જો ભાણા, સિંગ છે, આમ ઠેઠ તારી નજર પોગે ત્યાં સુધી આમાંય સિંગ છે, આમાંય સિંગ છે. આટલા સોયાબીન છે, પાછો સિંગના ઓળા થાય ત્યારે સિંગ ખાવા આવી છે.
તો બસ આ બોલાવશો ને તમે?
હા હા, ભાણિયાને બોલાવવાના જ હોય ને.
તમે કારેલા ને બધું ખાઈ ગયા એટલે ન બોલાવ્યા,
ના, હા હા, તો તને ફોન કરી હું.
એટલે પછી બોલાવજો ઓળા ખાવા.
હા, ઓળા ખાવા બોલાવી જરૂર. જો ભાણા, આ જમરૂખડી છે, ગુલાબી જમરૂખ છે, બહુ સારા. પાછો જમરૂખ ખાવા આવી છે.
તો બસ તો બસ આ જમરૂક તમે ઉતારી લ્યો ને પછી અમને બોલાવો કે ભાણા જમરૂક ઉતારી લીધા, એટલે એવું ન કરતા, તમે ફોન કરશો.
ના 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 ના, ફોન તને કરી જરૂર. એ હો બ્રાહ્મણ એક ભણી દઉં તો આવવાનું.
તો આ જમરૂક છે એમને મામા?
હા,
તો આ ક્યારે જમરૂક ક્યારે આવે? ઉનાળામાં,
એક એક મહિના ભાદ્રવા મહિનામાં આવશે.
તો આ તો અત્યારે તો ઝીણા ઝીણા ફૂલ તો
ભાદરવામાં?
હા, આ ભાદ્રવા મહિનામાં આવી જાય.
બેહી ગયેલા જ છે. નાના બાપુ અમને બહુ મજા આવી કે અમે ત્રણ વાગ્યા આવ્યા અને અત્યારે પાંચ વાગ્યા, એટલે સમય કેમ વયો ગયો કઈ ખબર જ ન પડી. અને અત્યારે તમે હરખી રીતે અમને સમજાયું, આભાર કે આ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને દર્શકો તમને કહું છું કે આ વિડીયો જોવાનું ખાસ કરીને ભૂલતા નહીં. અને ચેનલની અંદર નવા હો તો લાઈક, સબસ્ક્રાઈબ અને નવા હો તો બ્લેક બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
મામા, આ વાડીમાં છે ને જ્યારે અમે આવીને બહુ મજા આવે, આમ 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 શાંતિ થઈ જાય, આ દિન દુનિયાનું બધું ટેન્શન ભૂલાઈ જાય.
એમને. હા, કાંઈ ન જરૂર.
તો મામા, હું એમ કહું છું કે આપણે છે ને એક દી અહીંયા કંઈક પ્રોગ્રામ રાખવી, મેથીના ભજીયાનો કે એવો, દાળનો કે એવો, બરોબર?
હા, તો ભજીયાનો રાખવો તો કહેજો, ભજીયા આપણે આવડે છે બનાવતા.
એમ?
હા, મેથી આપણી ઘરની છે, બધું મસાલો ઘરનો છે, મરચાં છે, ટમેટા છે, બધું ઘરનું.
હા
કોઈ ખોટી વસ્તુ હોય તમારે લાવવાની તળાવે છે એ તો હું ફોન કરી દઉં ને કે આ વસ્તુ નથી એટલે લેતી આવું એને.
હા, ઘટતી વસ્તુ લાવીને. હા એમ, હા. અને મામા છે ને અહીંયા પ્રોગ્રામ કર્યો ને એક નંબર મજા આવે હો.
અરે એની વાત કરું જામી.
અને આપણે આપણે છે ને બધા ભાઈબંધો મળીને અને બધા છે ને પ્રોગ્રામ કરીએ. અને જો પણ મેથીના ભજીયા મને બનાવતા નથી આવડતો, આવડે ને?
હા, અરે મને આવડે એક નંબર. તમારે તમારા તળાવવાળાને કાંઈ ન આવે.
એમ તો બનાવીએ એક દી, બરોબર?
હવ. હા હા.
અને પ્રોગ્રામ કરીએ આપણે. અને હું એમ કહું છું કે દર્શક મિત્રો, આજે અમે અમારા છોકરાનો વ્લોગ બનાવવા આવ્યા હતા, એટલે એ વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નવા હો તો ભૂલતા નહીં.